દર વર્ષે જાન્યુઆરી મહિનામાં સાબરમતી રિવરફ્રન્ટ ઉપર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ફ્લાવર શોનું આયોજન કરવામાં આવે છે અમદાવાદ શહેરમાં દર વર્ષે અનેક પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે ખાસ કરીને વાત કરવામાં આવે તો દર વર્ષે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ફ્લાવર શોનું આયોજન કરવામાં આવતું હોય છે જેમાં કરોડો રૂપિયાનો ખર્જો પણ થતો હોય છે આ વર્ષે પણ ફ્લાવર શોનું આયોજન કરવામાં આવશે પરંતુ આ વર્ષે ખર્જો વધી જાય તેવું લાગી રહ્યું છે અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર ખાતે એએમસી દ્વારા 30 ડિસેમ્બર થી 15 જાન્યુઆરી સુધી ફ્લાવર શો નું આયોજન કરાશે દર વર્ષે જાન્યુઆરી મહિનામાં સાબરમતી રિવરફ્રન્ટ ઉપર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ફ્લાવર શો નું આયોજન કરવામાં આવે છે ચાલુ વર્ષે પણ જાન્યુઆરી મહિનામાં ફ્લાવર શો કરવામાં આવશે દર વર્ષે 10 થી 12 કરોડ રૂપિયાનો ખર્ચ થાય છે પરંતુ ચાલુ વર્ષે 5 કરોડ જેટલો ખર્ચ વધી 18 કરોડના ખર્ચે અને સાદા સ્કલ્પચર મૂકવામાં આવશે જેની પાછળ જ માત્ર આઠ કરોડનો ખર્ચ કરવામાં આવનાર છે આઇકોનિક સ્કલ્ચર ની વાત કરીએ તો કમળ ગરબા કરતી મહિલાઓ ડોરેમોન એક પેડ મા કે નામ જેવા અલગ અલગ સ્કલ્ચર મુકવામાં આવશે